આગામી દિવસોમાં ભાવનગરમાં ન્યાય સભાનું આયોજન નવનીતભાઈ બાલધિયાનું જે બગદાણા પ્રકરણ છે તેને લઈને કરવામાં આવ્યું છે, જેમાં ભાવનગરના કોળી સમાજના યુવાનો દ્વારા આ ન્યાય સભાનું આયોજન કરાયું છે. પરંતુ આ વચ્ચે ભાવનગરના કેટલાક વિસ્તારોમાં ન્યાય સભાનો બેનરો કેટલાક શખ્સો દ્વારા ફાડવામાં આવતા હવે વિવાદ વકર્યો છે. આ ઘટનાના CCTV પણ સામે આવ્યા છે અને આ કારણે કોળી સમાજ રોષે ભરાયો છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા પર જે જીવલેણ હુમલો થયો હતો તેના કારણે ગુજરાતભરમાં કોળી સમાજના લોકો આકરા પાણીએ જોવા મળ્યા હતા. ઠેર ઠેર જિલ્લા કલેક્ટર કચેરીએ, પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવીને મુખ્ય આરોપીઓ સુધી આ પોલીસ પહોંચે નહીંતર ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જે બાદ કોળી સમાજના દિગ્ગજ નેતાઓ, રાજકીય આગેવાનો પણ મેદાને આવ્યા, મુખ્યમંત્રીને રજૂઆત કરી અને આ સમગ્ર મામલામાં એસઆઈટીનું ગઠન થયું. એસઆઈટીએ 18 દિવસ ઊંડાણપૂર્વક તપાસ કરી, આ કેસમાં સંડોવાયેલા લોકોની ધરપકડ કરી, તેમની પૂછપરછ કરી, તેમના નિવેદનો નોંધ્યા, સંયોગિક પુરાવા, ટેકનિકલ પુરાવા તેમજ તમામ વસ્તુઓ છે જે એકત્ર કરીને ત્યારબાદ અંતે આ કેસમાં માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની પણ એસઆઈટીએ ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલ્યા. પરંતુ આ ઘટના બાદ હજી પણ કોળી સમાજમાં નારાજગી છે. આગામી 1 ફેબ્રુઆરીએ ભાવનગરના પશ્ચિમ વિધાનસભા બેઠક પર કોળી સમાજની આ ન્યાયસભા મળવા જઈ રહી છે, જેમાં નવનીતભાઈ બાલધિયા નામના જે કોળી આગેવાન પર હુમલાની ઘટના બની છે તેમાં ભવિષ્યમાં આ પ્રકારના હુમલાની ઘટનાઓ ના બને ને શરૂઆતમાં જે પોલીસ અધિકારીઓએ તપાસમાં બેદરકારી દાખવી તેમની સામે કાર્યવાહી થાય તે પ્રકારની મુખ્યત્વે એજન્ડા અને માંગણી છે ત્યાં ન્યાયસભામાં કહેવાઈ રહી છે. ને આ વચ્ચે ઠેર ઠેર ભાવનગર શહેરમાં આ ન્યાયસભાના પોસ્ટરો છે તે કોળી સમાજના આગેવાનો દ્વારા લગાવવામાં આવ્યા હતા. પરંતુ આ વચ્ચે CCTV કેટલાક વાયરલ થયા છે, જેમાં કેટલાક ત્યારે આ વચ્ચે કેટલાક CCTV viral થયા છે, જેમાં એક શખ્સ છે ત્યાં ન્યાયસભાના પોસ્ટર ફાડતો નજરે પડી રહ્યો છે અને આને લઈને હવે મોટો વિવાદ સર્જાયો છે. આ ઘટનાનો વીડિયો વાયરલ થયા બાદ કોળી સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ મામલામાં જે કોઈ પણ આ પોસ્ટર ફાડનાર શખ્સ છે તેની સામે પગલાં લેવાની માંગ પણ ઉઠી છે. હવે જોવાનું રહ્યું કે આ પરિસ્થિતિ જે નિર્માણ પામી છે તેમાં આ કોણ છે પોસ્ટર ફાડનાર ને શું કારણોસર તેને પોસ્ટર ફાડ્યા છે. હવે પોલીસ તેને અટકાયત કરશે તો જ આ મામલો આગામી દિવસોમાં પ્રકાશમાં આવશે. દર્શક મિત્રો, આવા જ આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.